એકચ્યુઅલી આ વાત ખોટી છે. પુરવઠો નિયમિત રીતે પહોંચાડવામાં જ આવે છે અને તમામ સસ્તા અનાજની દુકાનદારોમાં અમારા જે ડીએસડીના કોન્ટ્રાક્ટરો છે એમના મારફત પુરવઠો પહોંચે જ છે.
શું આખી પ્રોસેસ હોય છે અને કઈ રીતે જથ્થો?
પ્રોસેસમાં એવું હોય છે કે જે ગોડાઉનમાંથી જે માલ આવતો હોય છે એ લિફ્ટિંગના કોન્ટ્રાક્ટર હોય છે, એ અલગ હોય છે. લિફ્ટિંગના કોન્ટ્રાક્ટરથી ગોડાઉન ઉપર માલ આવતો હોય છે અને દરેક આપણા રાજકોટ જિલ્લામાં કુલ બાર ગોડાઉન છે. બાર ગોડાઉનમાં તાલુકા વાઇઝ જે તે ગોડાઉન ઉપર માલ આપવામાં આવે છે. એ કોન્ટ્રાક્ટર જે લિફ્ટિંગના હોય છે એ ગોડાઉન ઉપર માલ આપે અને ગોડાઉનથી જે તાલુકાઓમાં જાય એ ડોર સ્ટેપ ડિલિવરી કોન્ટ્રાક્ટર હોય છે, ડીએસડીના કોન્ટ્રાક્ટર હોય છે. એ માલ છે એ સસ્તા અનાજના દુકાનદારોને માલ સપ્લાય કરતા હોય છે.
ખાસ કરીને દાળ, ખાંડ અને જે ચણાની દાળ છે, ચોખાની તો મળી જાય છે, પરંતુ ખાંડ અને જે દાળ છે તે નિયમિત નથી મળતી એવી ફરિયાદ છે. આના માટે શું
ઘઉં અને ચોખા હંડ્રેડ પર્સન્ટ આપવામાં આવે છે અને એ પણ વિનામૂલ્યે. જે દાળ અને ચોખાનો પ્રશ્ન છે એમાં ક્યારેક એવું થાય છે કે પરમિટ પચાસ ટકા મુકાવેલી હોય એટલે પરમિટના ધોરણે પછી જે જે દુકાનદારો છે પોતે ચલણ ભરતા હોય છે. જે દુકાનદાર ચલણ ભરે એ પ્રમાણે એમને વહેલા તે પહેલાંના ધોરણે એમને જથ્થો આપવામાં આવે છે. એટલે જી
કેટલી જરૂરિયાત જરૂરિયાત કેટલી છે? આ બાર ગોડાઉન છે અને જે દુકાનો છે જિલ્લામાં, ખરેખર દાળ અને ચણાની જરૂરિયાત કેટલી છે અને કેટલો જથ્થો મળે?
એટલે હાલમાં તો આપણને પચાસ ટકા જથ્થો આપણને પરમિટ આપી છે અને બાકીના પચાસ ટકાનો હવે જ્યારે આવશે ત્યારે અમે એનું ગોડાઉન ઉપર આવશે માલ, એટલે ત્યારે પછી એનું એ પ્રમાણે કરીશું.
ટૂંકમાં જિલ્લામાં રિક્વાયરમેન્ટ કેટલી રહેતી હોય છે ખાસ તો આપણા જથ્થામાં?
આપણે છે ને જથ્થામાં તો એના જે આખા ડેટા છે એ ડેટા તો
અંદાજિત કંઈક આપનું ખ્યાલ હોય.
અંદાજિત તો હું તમને આપી શકું, પણ અત્યારે જે આપ્યું છે ને ફિફ્ટી પર્સન્ટેજ આપ્યું છે. જે આખો જે આપણું જે ટોટલ જરૂરિયાત છે એના ફિફ્ટી પર્સન્ટેજ છે.
ઉપરથી જ ઓછો જથ્થો આવે છે એવું છે કે શું હકીકત? ગત મહિને પણ ઓછો આવ્યો હતો, પચાસ ટકા જ આવ્યો.
ઉપરથી પચાસ ટકા પરમિટ આવી છે. હા, એટલે પચાસ ટકા જથ્થો જે છે એ ત્યાંથી પરમિટ જનરેટ થઈ છે, એટલે પછી જે દુકાનદારો છે એ લોકો છે એમના વહેલા તે પહેલાંના ધોરણે છે એ લોકો ગ્રાહકોને આપતા હોય છે. જે રેશન કાર્ડ ધારકો છે એ લોકોને.
તમે આ બાબતે રાજ્યના પુરવઠા વિભાગને જાણ કરી છે? કેમ કે તમને પણ રજૂઆત ઘણી બધી આવતી હશે.
હા, બિલકુલ અમે જાણ કરીએ જ છીએ. જ્યારે પણ અમને જથ્થો ઓછો હોય ત્યારે અમને તરત જાણ કરીએ છીએ, ડિમાન્ડ પણ મોકલી આપીએ છીએ સમયાંતરે કે
ગ્રાહકો પણ આપની સાથે પહોંચતા હશે કે?
હા આવે છે. દર ને સોમ મંગળ સોમવાર અને ગુરુવારે તો અહીંયા અમે ઓલરેડી ઓપન જ છે બધા માટે, અને ગ્રાહકોના ફોન પણ આવે છે મારી ઉપર, મેસેજ પણ આવતા હોય, એટલે અમે એ લોકોને કન્વિન્સ કરતા હોઈએ છીએ અને એમને સંતોષકારક જવાબ પણ આપીએ છીએ.